આદિવાસીઓની અસ્મિતા, અખંડિતતા અને અધિકારોની સમર્પિત કરનાર સામયિક એટલે આદિલોકનું 100મો અંક પ્રસારિત થવા જઈ રહ્યું હોય તે અંગે નર્મદા જિલ્લાના સાગબારા અને દેડિયાપાડા તાલુકાના આદિલોક મેગેઝિનના સંયોજક શાંતુભાઈ વસાવા તેમજ અનિલ વસાવાના નેજા હેઠળ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આદિલોક મેગેઝિનના પ્રકાશક doctor Kanubhai Vasava, doctor Rajesh Rathwa, doctor Kundan Vasava ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે આદિલોક મેગેઝિન ગામડે ગામડે કઈ રીતે વાચકો સુધી પહોંચાડવાનું, તેમનું આયોજન કઈ રીતે કરવું તે ચર્ચા થયેલી અને 100મા અંકમાં સમાજની સારી સ્ટોરી મુકાય અને આપણા સમાજમાં નવા લેખકો તૈયાર થાય એ બાબતે ડૉક્ટર કનુભાઈએ જણાવેલ કે સાગબારા તાલુકાના આદિવાસી આગેવાનો ડૉક્ટર શાંતિકર સાહેબ તેમજ ડૉક્ટર દયારામ વસાવા સાહેબે પણ મિટિંગમાં ભાગ લીધો હતો. TV 18 news, Sagbara, reporter Prakash Vasava, bureau chief, Narmada જિલ્લો.